કેશોદના જોનપુર ગામે ખેતરોમાં થયેલ નુકસાની સર્વે કરી સહાય આપવા માંગ ઉઠી. અધિકારીઓ દ્વારા બંધ બારણે સર્વે કરી મળતિયાઓને ફાયદાનું વિચારી રોડ પરથી જ સર્વે કરી જતા રહ્યાનું ખેડૂતોનું રટણ. કેશોદ તાલુકામાં પસાર થતી ઓઝત, સાબળી, ઉતાવળિયા, ટિલોળી, નોરી બડોદરી નદીની જળસપાટી ચોમાસામાં ભારે વરસાદને કારણે વધી જતાં ઉપરાંત ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમના દરવાજા ખોલવામાં આવતાં અચાનક ઘોડાપૂર આવવાની સાથે દરિયામાં ભરતી હોવાથી નદીના પાણી દરિયામાં ભળી ન શકતાં ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જતાં ઊભાં પાકને ભારે નુકસાન થતાં ખેડૂતો પાયમાલ થાય છે. કેશોદ પંથકમાં ગત વર્ષ કરતાં આ વર્ષે 172 સિઝનનો વરસાદ નોંધાયો છે. એના પરથી ખેડૂતોની તારાજીનો આછેરો અંદાજ સામાન્ય વ્યક્તિને પણ આવી શકે છે. કેશોદ પંથકમાં ખેડૂતોને અતિવૃષ્ટિના વળતર માટે સરકાર દ્વારા કરવામાં આવેલ જાહેરાતમાં પક્ષપાતી વલણ રાખવામાં આવ્યું હોવાનું કેશોદના ઘેડ વિસ્તારની અડોળ મોટી નદીઓના કિનારે આવેલા ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો રોષપૂર્વક આક્ષેપ કરી રહ્યા છે. કેશોદના જોનપુર આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને સરકારી સહાય આપવા માટે ખેતરોમાં પાણી ભરેલા હતા ત્યારે રોડ સડકને કાંઠે ઊભી જવાબદાર અધિકારીઓ દ્વારા આડેધડ સર્વે કરી લાગતા વળગતા શ્રીમંત ખેડૂતોને ઘી કેળા પીરસી નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો હોવાનો રોષ ઠાલવે છે. કેશોદ પંથકમાં છેલ્લા 4 દિવસથી વરસાદે વિરામ લીધો છે અને સંપર્ક વિહોણા ગ્રામ્ય વિસ્તારોમાં સંપર્ક થયો છે ત્યારે ખેડૂતોના ખેતરમાં સાચી નુકસાનીનો સર્વે અંદાજ હવે આવે એમ છે ત્યારે નંબર 1 બનવાની હોડમાં પદાધિકારીઓ અને અધિકારીઓની મિલીભગતથી બંધબારણે સર્વે કરી રિપોર્ટ મોકલી પક્ષપાત કરવામાં આવ્યો હોવાનું દુઃખી પીડિત ખેડૂતો વ્યથા ઠાલવે છે. ખેડૂતોના ખેતરમાં 20થી 25 નુકસાનીની સહાય, 30થી 35 નુકસાનીની સહાય અને 35થી 60 નુકસાનીની સહાય ચૂકવવાની રકમ વર્ષ 2020માં સંવેદનશીલ રૂપાણી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ અને પાક વીમાના પ્રીમિયમ માફ કરવામાં આવેલ હતા અને રૂપાણી સરકારની પેકેજ જાહેરાતથી નાના મધ્યમ વર્ગના ખેડૂતોને ફાયદો થયો હતો. આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોનો રોષ સત્તાધારી પક્ષના કપડાં કાઢી નાખે તો નવાઈ નહીં રહે. કેશોદના ગ્રામ્ય વિસ્તારોમાં પૂરનું પાણી હવે ઓસર્યા છે ત્યારે પદાધિકારીઓ અને અધિકારીઓની મેલી મુરાદથી સર્વે કરવામાં વંચિત રહેલા ખેડૂતોને ઝડપથી સર્વે કરવામાં આવે તો ખેડૂતો ફરીથી વાવેતર કરી શકે એમ છે ત્યારે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખેડૂતોને ન્યાય અપાવશે ખરા?
સરકાર દ્વારા પોરબંદર જિલ્લામાં અને જૂનાગઢ જિલ્લામાં સહાય ચૂકવવાના માપદંડ પણ જુદાં જુદાં નક્કી કરવામાં આવ્યાં છે, ત્યારે કેશોદના ઘેડ પંથકના ખેડૂતો પૂરું વળતર મેળવી ન શકતાં પડ્યા પર પાટું સમાન સ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે માથે ઘમચા બાંધી ખેડૂતોના બેલી હોવાના દેખાવ કરી ફાંકાબાજી કરતાં આગેવાનો, નેતાઓ સરકારના નિર્ણય અને આડેધડ કરવામાં આવેલ સર્વે વિરુદ્ધ ખેડૂતોની વ્યથાને વાચા આપી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા આગળ આવશે ખરા? રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.
મારું નામ સોલંકી દિલીપ, ગામ જોનપુર, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ. અમારા ગામની અંદર આ વર્ષે 2024માં ત્રણ વખત અતિવૃષ્ટિ થઈ છે. એને લીધે પાકને નુકસાની થઈ છે અને જમીન ધોવાણ પણ થયેલું છે. એનું મુખ્ય કારણ એ છે કે અમારા ગામને ત્રણ નદી લાગે છે, સાબરી, ઓજત અને બળોદરી. એને કારણે અમારી જમીનમાં બધું પાક નુકસાન થયેલું છે. માની લો દાખલા તરીકે 5 વીઘાનું ખેતર હોય તો એમાંથી અડધો વીઘો જ અમારી પાસે પાક રહેલો છે, એની અંદર પણ કંઈ પણ થાય એમ છે નહીં. એટલે અમારી સરકારશ્રીને અને કૃષિ મંત્રીશ્રીને એટલી અપીલ છે કે અમારા ગામમાં સર્વે કરો અને અમને પેકેજમાં લ્યો. દાખલા તરીકે જેમ કે તમે પોરબંદર જિલ્લામાં બધાને આપેલું છે, તો અમે પોરબંદર સાંસદમાં જ આવીએ છીએ, તો અમને કેમ બાકાત રાખો છો તમે? એટલે અમારી આ એટલી ભલામણ છે તમને કે તમે આવી અને સર્વે કરો અને ધારાસભ્યશ્રીને કહીએ કેશોદ તાલુકાના કે તમે યોગ્ય કાર્યવાહી કરો. અને અમને બીજી વસ્તુ કે અમારે એક પૂરરક્ષિત પાળો છે જે પહેલા વરસાદમાં તૂટી ગયેલો છે, એનો રિનોવેટ કરો અને જે તે સમયે થયો તેમાં શું ભ્રષ્ટાચાર થયો છે એની પણ તમે તપાસ કરો. હે.